સાહેબ. તો એક બધા લોકો જોવા જાય તો રાજાનો એમનો કોઈ માણસ બી તગડી જોવા જાય તો તઈ જઈને કહે કે રાજા સાહેબ, કોઈ મહારાજ આવીને તગે લીમડા ચોળા તગે સત્સંગ કરે છે એમ કે. તગે એ લોકો હા કહે તે રાજા શું કે એમને કે એમને કહે કે રાજાનું આમંત્રણ આવ્યું, તમને તે બોલાવ્યા છે મહેલમાં. તો રાજા પાસે એમને કીધું સાહેબે કે જો ભાઈ, હું કંઈ તમારા રાજાનો નોકર નહીં કે તમારા રાજા બોલાવ્યા તો હું આવી જામ. તારા રાજાને ગરજ હોય તો મારી કને આવશે. પેલો પાસે આમંત્રણ લઈને ગયો કે સાહેબ પિતા આવું કહે છે. તો રાજાના મનમાં શું લાગ્યું કે જો રાજાનો બોલાવવા આવતો હોય તે કોઈ લાલચી ગુરુ હોય તો અહીં કાંઈ ના આવે, પણ ના, આ કોઈ સત્પુરુષ લાગે. પછી રાજા જાતે પોતે જ જાય તો રાજા એમાં આગળથી જોવે તો સાહેબ એને અડધે બેઠલા દેખાય. ભાઈ, ગાડે જમીનથી ચોળ ચોળો કર્યો તેને અડધે દેખાય રાજાને. તો રાજા એમને જઈને પગમાં પડે. રાજા જઈને પગમાં પડે કે હવે સાહેબ, તમે મારા મહેલમાં ચાલો સાહેબ. ત્યાર પછી સાહેબ જાય એમની હાથે. પછી તગાઈ બી સાહેબનું સર્જન થાય છે.